કામગીરીને લઈ અનેક સવાલો ઊભી રહ્યા છે. રોજબરોજ કેનાલમાં ભંગાણ પડવું અથવા તો કેનાલ ઓવરફ્લો થવી, આ બાબત જાણે કે હવે રોજિંદી ઘટના બની ગઈ હોય તેમ એક પછી એક સિંચાઈ માટેની કેનાલ ઓવરફ્લો થઈ રહી છે અને તેનો સીધો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ત્યારે વધુ એક કેનાલ ઓવરફ્લો થયાની બાબત સામે આવી છે. રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરાતા ખેડૂતને ભારે નુકસાન થવાની શક્યતાને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. કેનાલોની સફાઈ કર્યા વગર જ આડેધડ પાણી છોડવામાં આવતું હોય વારંવાર આ સ્થિતિ સર્જાય છે તેવું ખેડૂતોનું કહેવું છે. નર્મદા કેનાલોની સફાઈ માટે લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં તો આવે છે, પરંતુ ક્યાંક આ કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલ તો કેનાલ ઓવરફ્લો થવાની આ ઘટનાથી ખેડૂતોએ મોંઘા ભાવે બીજવારા લાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવી રહ્યા છે અને નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાવા પામી છે.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે આઠ વીઘા હુવા, ત્રણ વીઘા જીરું પાણીનું બે બે ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે.
સફાઈ ના કરવા.
તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર ત્રણ અ, સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને અ, નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં આઠથી દસ વીઘા હુવા અને આઠ બેથી ત્રણ વીઘા જીરું, તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું બબે ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો, કોન્ટ્રાક્ટરને બેને.
લોકસભા ચૂંટણી પહેલા Gujarat ના રાજકારણમાં એક પછી એક મોટી હલચલ જોવા મળી રહી છે, જેમાં ગત ડિસેમ્બર મહિનામાં વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીની ટિકિટથી ચૂંટાયેલ ધારાસભ્ય